તો શું નામ વડીલ તમારું?
મારું નામ છે સુભાષભાઈ ખેંગારભાઈ શિયાર, ગામ નવા મોખાણા, તાલુકો જિલ્લો જામનગર. અને આ વર્ષે સાગર લક્ષ્મી જીરું પહેલી વખત વાવ્યું છે. અને વાવેતરની તારીખ છે આપણે 23/11/2024, એટલે 18-19 દિવસનું જીરું થયું છે. અને જીરામાં કોઈ પણ જાતની દવા કે કાંઈ પાયું નથી, પણ 100% ઉગાવો આવી ગયેલ છે આજે 19મા દિવસે.
અને સુભાષભાઈ, આપણે અત્યારે જીરું બધું જે વીઘે તમે વાવેતર કેટલું કરેલું હોય?
આમાં વીઘે 1.75 કિલો જેવું વાવેતર થયું છે.
1.75 કિલો જેવું.
1 કિલો 700-800 ગ્રામ.
હા, અને ઉગાવો એક સરખો આવી ગયો?
એક જ સરખો ને 100% ઉગાવો છે.
બરાબર. અને આપણે આવતા વર્ષે સુભાષભાઈ કોઈ ખેડૂતને કેવું હોય કે જીરું વાવેતર કરી શકાય?
100% ઉગાવામાં સાગર લક્ષ્મી જીરું મને આને પહેલાં 4 નંબર વાવતો અને આ વખતે ઉગાવો બહુ સોલિડ આવ્યો છે, કારણ કે 100% જીરુનો ઉગાવો આવ્યો છે. પછી જોઈએ હવે કેવું થાય, જો સારું થાય તો આગલા વર્ષે આપણે બધું સાગર લક્ષ્મી જ વાવવું છે.
બરાબર. અને સુભાષભાઈ, તમારા એક મોબાઈલ નંબર બોલજો ને.
મારા મોબાઈલ નંબર છે 9664960231.
આભાર.